કારણ કે સિંઘમ પિક્ચર જોયા પછી લોકોએ પોતાના મનમાં ખાખી વર્દી પહેરવાનું એક સ્વપ્ન સેવી લીધું છે. નમસ્કાર મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે આ જય કેરિયર એકેડમી અને ઓનલાઈનની યુટ્યુબ ચેનલમાં. આજરોજ આપણે મળી રહ્યા છે જય કેરિયર એકેડમીના ડાયરેક્ટર એવા પારસભાઈ સંઘવીને. સાહેબ, આમ તો દર વખતે તમે અમારા લોકોના જુદા જુદા વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ લ્યો છો, પણ આજે હું તમારું ઇન્ટરવ્યૂ લેવાનો છું, કારણ કે હાલ અત્યારે જે પરીક્ષા ભરતી જે ચાલે છે, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર psi અને કોન્સ્ટેબલની જે ભરતી ચાલુ રહી છે, એમાં અત્યારે ઘણા મિત્રો તૈયારી કરે છે, ઘણા મિત્રોની દોડ પૂરી થઈ ગઈ છે અને ઘણા મિત્રો દોડ પૂરી કરી લેવાના છે.
હા, બરાબર. બરાબર. ઓકે. હા, બરાબર. બરાબર. હા સર. બરાબર.
જોઈએ છે કે પાછલા ઘણા વર્ષોથી આ તરફ લોકોનું આકર્ષણ વધ્યું છે અને મારા મતે તો એનું મુખ્ય કારણ સાહેબ મને એવું લાગે છે કે સિંઘમ પિક્ચર છે.
હમ હમ હમ. બરાબર.
કારણ કે સિંઘમ પિક્ચર જોયા પછી લોકોએ પોતાના મનમાં ખાખી વર્દી પહેરવાનું એક સ્વપ્ન સેવી લીધું છે.
બરાબર.
તો સાહેબ, આજે આપણે જાણવું છે કે આપણા દર્શક મિત્રો જે છે, ઉમેદવાર મિત્રો છે, એને કેવી રીતે તૈયારી કરવી જોઈએ, એને લઈને અમુક મૂંઝવતા પ્રશ્નો જે છે એ આજે આપણે એને સમાધાન રૂપે આપવીએ.
બરાબર. કઈ વાંધો નહીં સાહેબ, તમે જે કાંઈ તમારા મનના પ્રશ્નો હોય એ મને જણાવો તો આપણે એક પછી એક પ્રશ્નોના જવાબ આપી શકીએ.
હા,
એનું કારણ એ છે સાહેબ કે અમે બે હજાર નવથી આ એકેડમી કાર્યરત છે અને હાલના તબક્કે અત્યાર સુધીમાં આપણે એકાવન જેટલા સબ ઇન્સ્પેક્ટરો અને એક હજારથી વધારે કોન્સ્ટેબલો આપણા સરકારશ્રીમાં ફરજ બજાવી રહ્યા છે.
હમ જી,
તો આપણે વિદ્યાર્થીઓને એ માર્ગદર્શન આપીએ કે ભાઈ હવેની ભરતી પરીક્ષાઓની અંદર એને શું કરવું, કેવી રીતે કરવું, અને તમે જે કોઈ પ્રશ્ન તમારા મનમાં મૂંઝવતા હોય અને દર્શક મિત્રોના મનમાં મૂંઝવતા હોય તો એ આપણને કોમેન્ટ બોક્સમાં લખીને આપે.
હમ હમ હા હા, સો ટકા.
બરાબર છે? હા, બોલો સાહેબ, બોલો, શું હતું?
એટલે જે પ્રમાણે તમે કીધું એ પ્રમાણે કે ખૂબ મોટો અને બહોળો અનુભવ ધરાવીએ છીએ, બરાબર છે?
હા સાહેબ.
એટલે કે અનુભવી વ્યક્તિનો જે લાભ છે એ આજે અમારે તમારી પાસેથી લેવાનો છે અને આપણા ઉમેદવાર મિત્રો સુધી આ વાત આપણે પહોંચાડવાની છે.
સો ટકા સાહેબ.
તો સાહેબ, પહેલો મારો પ્રશ્ન એ છે કે આજે psi ની ભરતી જે થવાની છે સાહેબ, બરાબર છે, એ આખી ભરતી પ્રક્રિયા વિશે મને થોડુંક માર્ગદર્શન આપો.
હા હા હા. સાહેબ, ભરતી પ્રક્રિયા વિશે તમને માર્ગદર્શન આપું તો એની અંદર પહેલાં પ્રથમ તબક્કે ફિઝિકલ પરીક્ષાઓ હોય છે અને બીજા તબક્કે એની લેખિત પરીક્ષાઓ હોય છે.
ઓકે ઓકે, એટલે બે તબક્કામાં પરીક્ષા લેવાશે.
આ બે તબક્કામાં આ વખતે પરીક્ષા લેવાશે, બરાબર છે?
Okay ઓકે
અને આ ફિઝિકલ પરીક્ષા છે એ હાલ ચાલી રહી છે, બરાબર છે?
ઓકે okay.
તો એ મુજબ બે તબક્કાની અંદર આની પરીક્ષાઓ આવશે.
સાહેબ, જો આ ફિઝિકલ ટેસ્ટ પાસ કરવી હોય તો એની મર્યાદાઓ કોઈ ખરી સાહેબ?
હા હા હા.
સાહેબ, જો આ ફિઝિકલ ટેસ્ટ હાલ આપણે આજે મુદ્દો વાત કરી રહ્યા છે એ ફોર્મ ભરાઈ ચૂક્યા છે, બરાબર.
જી જી
જે વિદ્યાર્થીઓ એ ફિઝિકલની તૈયારી કરે છે એમના માટે એમને તો ખ્યાલ જ છે કે ભાઈ આની કઈ છે પ્રક્રિયા, બરાબર.
જી જી જી
તેમ છતાં હું આપને એટલા માટે જણાવું છું આ વિડીયોના માધ્યમથી, કારણ કે નેક્સ્ટ ભરતી પણ આવવાની છે, બરાબર.
બરાબર છે. એટલે આવતી ભરતીમાં જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોવાના છે મિત્રો, એમના માટે ખાસ કે ટુ the point બધી બાબતો આપને આવનારી પરીક્ષાની અંદર પાસ કરાવે તેવી ઉપયોગી વસ્તુ છે, તો છેલ્લે સુધી આ વિડીયોને જોજો મિત્રો.
હા હા, સો ટકા સાહેબ. એની અંદર છે ને કુલ પહેલી વહેલી ફિઝિકલ પરીક્ષાઓ હોય એની અંદર પાંચ કિલોમીટરની રનિંગ આવે છે, બરાબર છે.
ઓકે, મેલ અને ફિમેલ બંને માટે પાંચ કિલોમીટર છે.
પાંચ નહીં નહીં સાહેબ, મેલ માટે પાંચ કિલોમીટરની રનિંગ અને એને એમને પચીસ મિનિટમાં પૂરી કરવાની હોય છે, બરાબર.
ઓકે ઓકે
કુલ પચીસ મિનિટમાં એને પાંચ હજાર મીટર દોડવાનું હોય છે, બરાબર છે.
ઓકે
અને જે ફિમેલ છે, તમે પૂછ્યું ફિમેલ, ફિમેલ છે એને સોળસો મીટર અને એમને સાડા નવ મિનિટમાં પૂરું કરવાનું હોય છે, બરાબર છે.
જી જી ઓકે okay okay ઓકે
આ વખતની પરીક્ષા પદ્ધતિ આ મુજબની છે.
ઓકે તો આ વખતે આવી છે તો આની પહેલા અલગ હતી કે સાહેબ ફેરફાર થયો છે?
હા સાહેબ, આની પહેલાંની પરીક્ષા પદ્ધતિઓ જુઓ ને સાહેબ, એકચ્યુઅલી સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓ કેવું છે કે ભાઈ માની લ્યો કે ટેન્થ છે, ટ્વેલ્થ છે, એની અંદર કેવું હોય કે એક જ વસ્તુ બરાબર એક જ તબક્કાવાર ચાલતી હોય બધી પરીક્ષાઓ, બરાબર છે.
જી જી
પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર દર વખતે કાંઈક ને કાંઈક નવા અપડેટો આવતા રહે. એમ માની લ્યો કે આજે પરીક્ષા હતી ફિઝિકલ, એ આની પહેલાંની ભરતીમાં એવી રીતે હતી કે જેટલી મિનિટમાં વિદ્યાર્થીઓ દોડે એટલા માર્ક એને આવે.
ઓકે ઓકે ઓકે
એટલે માની લ્યો કે કોઈ સ્ટુડન્ટ છે જે psi ની તૈયારી કરતો એની વીસ મિનિટમાં દોડ પૂરી કરી દે તો એને પચાસ માર્ક આવતા, ત્યારે માર્ક આવતા.
ઓકે સમજી ગયો સાહેબ.
આ વખતે આની અંદર માર્ક નથી, માત્ર ક્વોલિફાઈડ થવાનું છે, પણ પચીસ મિનિટની અંદર તમારે પૂરું થઈ જવું જોઈએ.
માત્ર એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે આ ટેસ્ટ પાસ કરી દે એ પહેલો તબક્કો પાર કરી ચૂક્યા છે.
હા હા, આ સ્ક્રીનિંગ ટેસ્ટ, હા, પહેલો તબક્કો પાર કરી ચૂક્યા છે, બરાબર સાહેબ.
ઓકે, એનું કોઈ માર્કિંગ સિસ્ટમ નથી, ખાલી ક્વોલિફિકેશન સ્ક્રીનિંગ ટેસ્ટ જ છે.
ક્વોલિફિકેશન એટલે તમે નેક્સ્ટ જે એક્ઝામ આપવાની છે એના માટે તમે ક્વોલિફાઈડ થઈ શકો.
ઓકે, અને જે નેક્સ્ટ લેવલ છે સાહેબ એ શું હોય છે?
હા, નેક્સ્ટ લેવલની અંદર સાહેબ છે ને બે પેપરો હોય છે psi ની અંદર.
અચ્છા, એ લેખિત પરીક્ષા હશે સાહેબ.
હા હા, એ લેખિત પરીક્ષા હોય.
ઓકે, એટલે પહેલો તબક્કો છે એ સ્ક્રીનિંગ ટેસ્ટ ગ્રાઉન્ડ ટેસ્ટનો છે અને બીજો તબક્કો છે એ લેખિત પરીક્ષાનો છે.
હા, લેખિત પરીક્ષાઓ આવશે એની અંદર.
ઓકે સાહેબ, અને એની અંદર કેટલા પેપર હોય છે?
એ જે લેખિત પરીક્ષા છે સાહેબ એની અંદર કુલ બે પેપરો આવશે, બરાબર છે.
જી ઓકે ઓકે
અને બે પેપરો આ વખતેની ભરતી પરીક્ષાઓની અંદર આ આખું એમાં પણ ફેરફાર થઈ ગયો, બરાબર છે, કે હવે એની અંદર બે જ પેપરો હોય છે.
ઓકે, તો પેલા જે અગાઉ હતું સાહેબ એમાં શું હતું?
સાહેબ, એની અંદર જે અગાઉની પરીક્ષાઓ હતી એની અંદર પહેલાં પ્રિલિમ પરીક્ષા લેવામાં આવતી, બરાબર.
જી
પ્રિલિમમાં પાસ થાય પછી એક મેન્સ એક્ઝામ લેવામાં આવતી અને ત્યારબાદ એમનું સિલેક્શન થતું.
ઓકે
પણ આ વખતે એવું કાંઈ નથી, એક જ દિવસમાં તમારે બે પેપર ભરવાના છે અને બંને પેપરની અંદર તમારા માર્ક આવશે, એની અંદરથી તમારું મેરિટ બનશે સાહેબ.
ઓકે સમજી ગયો સાહેબ. જી જી ઘણા મિત્રો કે જે ગૂગલ દેવના સહારે જ રહેતા હોય છે અને આવી નામ સામાન્ય માહિતી માટે ગૂગલ ઉપર વિશ્વાસ કરતા હોય સાહેબ, એના માટે થઈને ખાસ એક અગત્યની વસ્તુ છે કે નવી સુધારેલી પરીક્ષા પદ્ધતિ છે મિત્રો, એમાં ખાસ પહેલાં એક ગ્રાઉન્ડ ટેસ્ટ આવશે જે સ્ક્રીનિંગ ટેસ્ટ રહેશે, અને બીજી જે ટેસ્ટ છે મિત્રો એ લેખિત પરીક્ષા રહેશે, જેની અંદર સાહેબે કીધું એ પ્રમાણે કે બે પેપર રહેવાના છે.
હા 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 સાહેબ, હા સાહેબ, બે પેપર.
સાહેબ, આ બે પેપરનું ભારણ શું હોય?
સાહેબ, આ આની અંદરનું જે પહેલું પેપર છે એ બસો માર્કનું હશે અને જે બીજું પેપર છે એ સો માર્કનું હશે.
ઓકે. અને આ બે પેપર જે છે એ કેવી રીતે હોય? ડિસ્ક્રિપ્ટિવ હોય છે કે વર્ણનાત્મક કે એમસીક્યુ પદ્ધતિ કેવી હોય?
સાહેબ, આ વખતેની પરીક્ષાની અંદર એવો સુધારો છે, જે પહેલું પેપર છે, બરાબર છે, એ એમસીક્યુ બેઝ હશે, બરાબર, એ કુલ બસો માર્કનું પેપર હશે સાહેબ, બરાબર.
ઓકે. અને એ કેટલા માર્કનું હોય? ઓકે, બે પેપર પૈકી જે પહેલું પેપર છે એ બસો માર્કનું છે, જે એમસીક્યુ પ્રમાણે છે.
હા, બસો માર્કનું છે, એમસીક્યુ પ્રમાણે છે. અને બાકીનું જે બીજું પેપર છે એ સાહેબ સો માર્કનું રહેશે, બરાબર, એ સાહેબ ડિસ્ક્રિપ્ટિવ આવશે.
ઓકે જી. ઓકે, અને એ કેવા પ્રકારનું છે? ઓકે, એટલે બે પેપર છે મિત્રો, એ બંને પેપરની અંદર સરકારશ્રી દ્વારા તમારી પૂર્ણેપૂર્ણ આવડતને વાળી લેવામાં આવી છે.
હા, પેટર્ન બંનેની અલગ છે, બરાબર, બંનેની પેટર્ન અલગ છે.
હા, બંનેની પેટર્ન અલગ છે સાહેબ.
અને સાહેબ આની અંદર એક બીજા પણ ક્લોઝ છે, એ ખરેખર વિદ્યાર્થીઓને ખબર હોવી જોઈએ કે પાર્ટ એ છે પેપર જે સાહેબ, બરાબર છે, જે પહેલું પેપર છે એની અંદર બે વિભાગો આપેલા છે.
જી. હા હા હા. જી જી. ઓકે, એટલે પેલા પેપરમાં બે વિભાગ છે.
હા સાહેબ, બે વિભાગ છે, બરાબર છે.
ઓકે ઓકે,
એ વિભાગ એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર છે.
સમજી ગયો સાહેબ.
હવે આ જે પાર્ટ એ છે ને સાહેબ, એની અંદર કુલ સો માર્કમાં મેથ્સ અને રિઝનિંગ બે પચાસ પચાસ માર્કનું પૂછાવાનું છે.
જી. એટલે આ પરીક્ષા પાસ કરવા માટે વિદ્યાર્થીઓએ સૌથી મોટું ફોકસ જે છે એ મેથ્સ અને રિઝનિંગ ઉપર કરવું પડશે.
હા, મેથ્સ અને રિઝનિંગ ઉપર કરવું પડે, કારણ કે સાહેબ એવું છે કે અત્યાર સુધી મેથ્સ અને રિઝનિંગ પૂછાતું, બરાબર છે, પણ કોઈ પર્ટિક્યુલર માર્ક નહોતા આપતા, પણ આ વખતે એને સો માર્ક પર્ટિક્યુલર આપી દીધા છે, બરાબર.
જી જી. ઓકે ઓકે ઓકે.
અને જે બીજો તબક્કો છે સાહેબ, બરાબર છે, એની અંદર કુલ સો માર્ક બીજા બી પાર્ટમાં, બરાબર છે, એની અંદર બધા તમારે થિયરિકલ વિષય આવશે, બરાબર છે.
જી જી. ઓકે ઓકે, સમજી ગયો સાહેબ, સમજી ગયો.
જે ઓલી ઓલા જે વિષયો છે મેથ્સ અને રિઝનિંગ, એ તમારે શીખવા પડે, સમજવા પડે અને પ્રેક્ટિસ કરવી પડે સાહેબ, તો જ આવડે, બરાબર.
હમ. હા, તો જ આવડે. અને એમાં કોઈક વ્યક્તિ જોઈએ જ કે જે આપણને શીખવાડી શકે, એ વાંચીને ન થાય.
હા હા, એ વાંચીને નથી થવું શક્ય. અને સાહેબ બીજું કેવું છે કે મેથ્સ અને રિઝનિંગ હોય ને, એ એકચ્યુઅલી જે આપણે જે પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં ભણ્યા છીએ, તો આપણને માની લ્યો કે કોઈ દાખલો કર્યો તો દાખલાની રીતના માર્ક મળે, આ તે, બરાબર.
હા હા. જી જી. હમ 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 હમ.
આમાં એવું નથી હોતું સાહેબ.
જી.
આમાં તો કેવું છે, એમસીક્યુ કોઈ પણ ટીક કરવાનો, શોર્ટકટ, તમે સ્પીડમાં કેમ જવાબ આપશો, એ ખૂબ જ મહત્વનું રહેશે.
એમસીક્યુ સીધો જવાબ આપવાનો છે. હા. હા, માત્ર સાચો જવાબ નહીં પણ કેટલો ઝડપથી આપો છો.
હા, માત્ર સાચો જવાબ એ નહીં સાહેબ, અને બીજો તબક્કો એ પાછો વિચારવાનો સાહેબ, આમાં નેગેટિવ માર્કિંગ હોય.
હા. ઓકે.
જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થઈને માની લ્યો કે સીધા પેપર ભરવા આવે છે, તો એને અત્યાર સુધીમાં આ નેગેટિવ પદ્ધતિનો સામનો ક્યાંય નથી કર્યો, બરાબર?
જી. કર્યો જ નથી, બરાબર છે.
માની લ્યો કોઈ છોકરો સ્ટુડન્ટ છે, અત્યારે psi ની તૈયારી કરે છે, ગ્રેજ્યુએટ થઈ ગયો, એ ફોર્મ ભરી શક્યો સમજો, પણ જો એને એ નથી ખબર કે આમાં નેગેટિવ માર્કિંગ છે, તો એ પણ એને જોવું પડશે કે જો કોઈ ખોટો જવાબ આપે છે તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થાય.
હમ. જી. હા હા. હા. તો એનું ઓકે.
એટલે એકચ્યુઅલીમાં જોવા જાવ ને સાહેબ તો સવા માર્ક માઇનસ થાય, એક પોઈન્ટ પચીસ માઇનસ થાય, એક માર્ક જે નથી એવડો એ અને ઝીરો પોઈન્ટ પચીસ ઉપરથી, એટલે જે સાચા જવાબ છે એમાંથી ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે, બરાબર?
હા. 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 એમાંથી ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે.
પછી જે સાહેબ પાર્ટ બી છે, બરાબર?
જી જી.
તો આ પાર્ટ બીની અંદર કુલ ચાર તબક્કા છે, એટલે કે ચાર તબક્કા એટલે પચીસ પચીસ માર્કના પોઈન્ટ આપી દીધા.
જી.
પહેલાં પચીસ માર્કની અંદર એ લોકોને મેથ્સ છે, સોરી પહેલાં પચીસ માર્કની અંદર ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, આવો ટોપિક પૂછાશે પચીસ માર્કમાં, બરાબર છે?
ઓકે.
પછી પચીસ માર્કની અંદર બંધારણ અને જાહેર વહીવટ, બરાબર છે, એ ટોપિક પૂછાશે.
ઓકે.
પછીના જે પચીસ માર્ક છે એની અંદર સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સ, બરાબર છે, આવો એક ટોપિક પૂછાશે.
જી. ઓકે okay okay. ઓકે.
અને બાકીના જે પચીસ માર્ક રહ્યા છે, બરાબર છે, એમાં સાયન્સ એન્ડ ટેક, ઇકોનોમિક્સ અને પર્યાવરણ, એમ કુલ સો માર્ક આ રીતે થશે, બરાબર?
જી. હમ હમ. ઓકે. ઓકે. હવે આ જે બસો માર્કનું તમે પેપર કીધું સાહેબ, બરાબર છે, એના માટે થઈને કોઈ મિનિમમ ક્રાઇટેરિયા છે કે આટલા જ લેવા પડે કે મેરિટ બને, કેવી રીતે હોય છે સાહેબ?
હા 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 સાહેબ, એ જે બસો માર્કનું પેપર છે ને એની અંદરનો ક્રાઇટેરિયા એવો છે સાહેબ કે પહેલાં જે પાર્ટ એમાં સો માર્ક છે અને પાર્ટ બી છે એમાં સો માર્ક છે, એ બેયમાંથી minimum forty forty percent separately લેવા પડે.
જી. હમ. હમ. ઓકે. ઓકે, એટલે પેલો પાર્ટ એ છે એમાં સોમાંથી ચાલીસ માર્ક મેળવવાના અને બીજો પાર્ટ જે છે સો માર્કનો એમાંથી પણ ચાલીસ માર્ક મેળવવાના.
હા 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 આ બંને પાર્ટમાંથી તમારે ચાલીસ ચાલીસ માર્ક મેળવવાના રહેશે, બરાબર?
સમજી ગયો સાહેબ, સમજી ગયો, સમજી ગયો.
એટલે કુલ એંસી માર્ક આવશે ને સાહેબ, બરાબર છે?
હમ હમ હમ.
કુલ જો એંસી માર્ક આવે છે તો પરીક્ષાનું પેપર પાસ થાય એવું જરૂરી નથી, પણ બંનેમાંથી ચાલીસ ચાલીસ આવે છે તો તમારું પેપર ચેક થાય.
જી. નથી. ઓકે.
હજી સામાન્ય ભાષામાં કહું, હું સરળ કરી દઉં સાહેબ, કે થિયરિકલ વિષય છે સો માર્કનું પેપર, એમાં કદાચ તમે સાઠ માર્ક લઈ આવ્યા અને પાર્ટ એની અંદર તમે જો વીસ જ માર્ક લઈ આવ્યા છો તો તમે ક્વોલિફાઈડ થતા નથી, તો તમારું પેપર નંબર બે ચેક જ નહીં થાય સાહેબ.
જી જી. જી. ઓકે. નથી, સમજી ગયો સાહેબ. ઓકે, એટલે પેપર નંબર બે ચેક કરવા માટે થઈને.
ભલે તમે ભરી ભલે તમે ભરી દીધું છે પેપર, બરાબર, પણ એ પેપર નંબર બે ચેક જ નહીં થાય જો તમારા સેપરેટલી માર્ક નહીં હોય.
હા હા. ઓકે, એટલે પેપર નંબર બે ચેક થાય એના માટેનું પાછું ક્વોલિફિકેશન છે કે તમારે પેપર એની અંદર બંને પાર્ટમાં ચાલીસ ચાલીસ ટકા ગુણ એટલે કે ચાલીસ ચાલીસ માર્ક મેળવવા ફરજિયાત થઈ જાય.
હા, હા, જરૂરી છે. એટલે સાહેબ આ છે ને બહુ ટ્વિસ્ટેડ છે.
સમજી ગયો સાહેબ. એટલે ઘણી વખત વિદ્યાર્થી મિત્રો,
વિદ્યા આવું આવું છે ને સાહેબ બેંકની પરીક્ષામાં થતું હોય છે, બરાબર?
હા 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 હા
બેંકની પરીક્ષામાં સાહેબ મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ આવા ટોપિક પૂછાતા હોય ને ત્યારે એની અંદર એવું હોય કે દરેક પોર્શનમાં ફોર્ટી ફોર્ટી લેવાના, બરાબર?
હમ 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 ઓકે.
બીજું હજી આ વિદ્યાર્થીઓ માટે ઘણું સારું છે એમ, નેક્સ્ટ લેવલ એ પણ થશે.
હમ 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 ઓકે.
હું તમને થોડી અત્યારે વહેલી જ ચેતવણી આપું છું. નેક્સ્ટ લેવલ એવું થશે, બેન્કિંગની પરીક્ષામાં કેવું હોય સાહેબ, મેથ્સ છે ને તો એ માની લ્યો કે પાંત્રીસ માર્કનું પૂછાય છે ને તો એના માટે પર્ટિક્યુલર મિનિટ આપે વીસ મિનિટ.
હમ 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 ઓકે,
એટલે તમારે એ વીસ મિનિટમાં પૂરું કરવાનું, બીજા માટે સબ્જેક્ટ વાઇઝ પાછી વીસ મિનિટ આપે. અત્યારે એવું આમાં નથી, બરાબર છે?
સમજી ગયો, સમજી ગયો.
પણ ભવિષ્યમાં આવું થાય, નેક્સ્ટ ભરતીઓ આવે તો જેમ જેમ અપડેટ થાય, મેં આપને પહેલાં જ વાત કરી, બરાબર?
હમ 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 હા હા
આવું પણ થઈ શકે. અત્યારે આવું છે નહીં, પણ અત્યારે તમારે પાર્ટ એ ને પાર્ટ બીમાં ફોર્ટી ફોર્ટી પર્સન્ટ સેપરેટલી લેવા પડશે, તો તમારું પેપર નંબર બીજું ચેક થશે અને પેપર નંબર બેની અંદર એ સાહેબ ચાલીસ ટકા લેવા પડશે.
નહીં, લેવા પડશે તો જ બીજું પેપર. યસ, ઓકે. અને પેપર નંબર જે બે છે સાહેબ એ કેટલા ગુણનું છે
હા, એ સાહેબ સો માર્કનું.
અને એની અંદર શું પૂછાય છે સાહેબ?
સાહેબ એની અંદર મેં તમને જે વિષયો કીધા ને, માની લો કે મેં તમને પાર્ટ એમાં કીધું ગણિત કીધું, રિઝનિંગ કીધું, ઇતિહાસ કીધું, ભૂગોળ કીધું, સાંસ્કૃતિક વારસો કીધું, સામાન્ય જ્ઞાન કીધું, કરંટ અફેર કીધું, વિજ્ઞાન અને ટેકનોલોજી કીધું, પર્યાવરણ કીધું, ઇકોનોમિક્સ કીધું, બરાબર?
હમ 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 જી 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 જી
આના સિવાયના જે બે વિષયો રહ્યા એટલે કે ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા, બરાબર?
હા ઓકે
ગુજરાતી અને ઇંગ્લિશનું ડિસ્ક્રિપ્ટિવ પેપર આવશે સાહેબ.
ઓકે. એટલે પેપર નંબર બે જે છે એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક પ્રશ્નો હશે મિત્રો, કે જે તમારે લીટી આપેલી હશે એમાં તમારે હસ્તલેખિત જવાબ લખવાના.
હા, નહીં સાહેબ, લીટી આપેલી હશે એવું નહીં, કોરા કોરું આપે છે.
ઓકે ઓકે ઓકે
gpsc છે ને એ કોરું આપે છે, લીટી નથી આપતા સાહેબ, બરાબર છે?
ઓકે ઓકે
આ વખતે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા psi લે છે એ હજી આપણે જોવાનું રહ્યું કે કોરું આપે છે કે લીટી આપે છે, બરાબર છે?
હમ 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 કે લીટી આંકેલી આપે છે એમ.
એ હજી આપણે થોડું જોવાનું રહ્યું, પણ મારા મારા મત મુજબ સાહેબ કોરું આપશે, બરાબર?
ખાસ ઓકે, એટલે ખાસ મિત્રો આપના માટે થઈને પણ એક નવા નવા અનુભવો પરીક્ષા સમયે થવાના છે.
એવું નથી સાહેબ. હજી એક બીજો તબક્કો કહી દઉં, જે વિદ્યાર્થી આ psi ની તૈયારી કરે છે ને એનો આ જે સિલેબસ છે ને એ Hasmukh patel સાહેબે એવી રીતે ડિઝાઇન કર્યો છે, જે હાલ gpsc અધ્યક્ષ છે, પહેલાં પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા, પણ એનો સિલેબસ એવી રીતે ડિઝાઇન કરેલો છે સાહેબ કે એ સ્ટુડન્ટ gpsc માટે પણ તૈયાર થઈ જાય.
હા જી હમ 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 હા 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 હમ ઓકે ઓકે ઓકે
એ એવો એવો તબક્કો એનો પ્રાઇમા ફેસી એ રીતે જ બનાવેલો છે, બરાબર છે?
સમજી ગયો સાહેબ, સમજી ગયો. અને હાલ જે સરકારનો નિર્ણય ચાલે છે આ પદ્ધ આ મુદ્દા ઉપર કે વર્ગ બે ત્રણ ની જે પરીક્ષાઓ લેવાય છે એનો અભ્યાસક્રમ જો સામાન્ય કરી દેવામાં આવે.
હા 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 સાહેબ, મોસ્ટ પ્રોબેબલી સામાન્ય જ છે અત્યારના તબક્કે, મોસ્ટ પ્રોબેબલી જનરલી સામાન્ય જ છે.
સમજી ગયો. હમ હમ
અને આજે સિત્તેર માર્ક્સમાં ગુજરાતી પૂછશે સાહેબ ડિસ્ક્રિપ્ટિવમાં, અને હા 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 અને ત્રીસ માર્કમાં ઇંગ્લિશ પૂછશે સાહેબ.
ઓકે જે પેપર નંબર બે છે એમાં. તો આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એ ફાયદો છે સાહેબ.
સાહેબ સો ટકા સિત્તેર માર્ક્સની અંદર તમને આરામથી માર્ક્સ આવી શકે, થોડી તમારે મહેનત કરવી પડે, બરાબર.
પડે.
અને એની અંદર છે નિબંધ છે, પછી અહેવાલ લેખન છે, પત્ર લેખન છે, પછી સંક્ષેપીકરણ છે, બરાબર છે.
હમ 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 હમ
પછી કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરાના જવાબ, ફકરા ઉપરથી જવાબ આપવાના છે, એમ એ સિત્તેર માર્ક્સમાં છે.
હા હા
અને સાહેબ ત્રીસ માર્કના ઇંગ્લિશમાં ત્રણ જ મુદ્દાઓ હોય,
હા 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 એ ક્યાં ક્યાં છે?
બરાબર સાહેબ. એ કોમ્પ્રિહેન્શન છે એમાં, હા હા બરાબર છે.
ઓકે, ફકરા ઉપરથી જવાબ દેવાના. ઓકે.
પછી પ્રેસી રાઇટિંગ છે, બરાબર, એટલે સંક્ષેપીકરણ.
ઓકે, સંક્ષેપીકરણ. જી.
અને ત્રીજો મુદ્દો છે English to Gujarati translation, બરાબર.
okay, એટલે ઘણું સરળ થઈ ગયું ઇંગ્લિશ એ.
હા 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 બરાબર. એટલે એકચ્યુઅલીમાં psi ની પરીક્ષા પાસ કરવા માટે વિદ્યાર્થીઓએ આ બધા તબક્કા ઉપર ફોકસ કરવું પડશે સાહેબ, બરાબર.
ફોકસ કરવું પડશે. જી
આ રીતનો આખો એનું તબક્કાવાર પરીક્ષાઓ છે.
જી જી જી
અને બસ પછી સીધું સાહેબ રિઝલ્ટની રાહ જોવાની રહી.
હમ અને રિઝલ્ટ આવે એટલે ખાખી વર્દી પહેરવાની વાર રહી.
રિઝલ્ટ આવે એટલે સાહેબ સીધી ખાખી પહેરવાની વાત થઈ, બરાબર છે.
તો મિત્રો, આજે આપણે જોયું જે કેરિયર એકેડમીના ડાયરેક્ટર પારસભાઈ સંઘવી સાથે ચર્ચા કરી કે જે આપણા માટે ઘણી ફાયદાકારક નીવડી હશે. પણ હજી મને પારસભાઈ એવું લાગે છે કે હજી વિદ્યાર્થીઓ એવી જગ્યાએ મૂંઝાતા હશે કે આ પરીક્ષાનો કોર્સ તો ખબર પડી ગઈ, બરાબર છે, પણ એ તૈયારી ક્યાંથી કરવી અને કેવી રીતે કરવી, બરાબર છે, એને લઈને હજી ઘણા મૂંઝાતા હશે.
હમ હમ હા બરાબર, હા હા
તો હું એના માટે થઈને ઉમેદવાર મિત્રોને જણાવવા માંગીશ કે ફરીથી મિત્રો, આપના માટે થઈને અમે એક બીજો વિડીયો લઈને ટૂંક સમયમાં આવી રહ્યા છીએ કે જ્યાં આપને માર્ગદર્શન મળવાનું છે કે આ પરીક્ષાના જે સિલેબસ છે એની તૈયારી ક્યાંથી અને કેવી રીતે કરવી કે જેનાથી આપના શરીર ઉપર પણ ખાખી વર્દી પહેરી શકાય.
હમ સાહેબ એની સાથે સાથે એક વાત હું ખાસ કહી દઉં, આપે વાત કરી એમ માની લ્યો કે આપણે બીજા વિડીયોની વાત કરી, બરાબર, પણ બીજો વિડીયો જોવાની મજા ત્યારે જ આવે સાહેબ જ્યારે વિદ્યાર્થી મિત્રએ અભ્યાસક્રમ પૂરેપૂરો જોયેલો હોય, બરાબર છે.
જી જી હા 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 બરાબર છે.
અને આમ પણ જે પરીક્ષાની તમે તૈયારી કરો છો એનો જો તમને અભ્યાસક્રમ જ મોઢે નથી તો વાંચન વખતે આપણને ખબર જ ના પડે કે આ મુદ્દો પૂછાવાનો છે કે નથી પૂછાવાનો, બરાબર છે.
હમ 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 હા સો ટકા સો ટકા સો ટકા.
એટલે એ પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણી જે વોટ્સઅપની કોમ્યુનિટી છે જય કેરિયર એકેડમીની, બરાબર છે, એ વોટ્સઅપની કોમ્યુનિટી ઉપર અમે અત્યારે psi અને કોન્સ્ટેબલનો સિલેબસ મૂકી દેશું.
જી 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 હમ હમ
ઘણા વિદ્યાર્થીઓને મળી ચૂક્યો હશે પણ જેને નથી મળ્યો, બરાબર છે, એ અમે સિલેબસ મૂકી દેશું.
હા હા
તો આપણા એ વિડીયો પહેલાં જો એમને એની ઉપર નજર નાખેલી હોય તો સરળતાથી આપણી જે વચ્ચે સંવાદ થાય છે એને સમજી શકશે, બરાબર છે.
તો એ સરળતાથી સમજી શકે. જી હા. તો મિત્રો, આપના માટે હજી એક વસ્તુ સરળ થાય છે કે ગૂગલ ઉપર સર્ચ કરશો અને કદાચ જૂનો સિલેબસ હાથમાં આવશે ને તો તૈયારીમાં તકલીફ થશે, કારણ કે તૈયારી કંઈક કરી હોય ને પરીક્ષાની અંદર નીકળે કંઈક.
હા હા
તો આપના માટે સરળ વસ્તુ છે મિત્રો કે આપને સ્ક્રીન ઉપર દેખાતો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડને સ્કેન કરી એ વોટ્સઅપ કોમ્યુનિટીની અંદર જોઈન થઈ શકો છો અને એની અંદર મિત્રો આપને સરળતાથી psi અને કોન્સ્ટેબલનો સિલેબસ મળી જશે.
હા
એટલે આવતો વીડિયો જ્યારે આપણે સિલેબસને લઈને આવશું એ પહેલાં ખાસ મિત્રો આ પીડીએફ જોઈ અને આપનો અભ્યાસક્રમ જે છે એનો અભ્યાસ ચોક્કસપણે કરી શકશો મિત્રો.
ચોક્કસપણે જોઈ લેવું.
તો આવતા લેક્ચરમાં ફરીથી મળશું. પારસભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.